આવ્યા ખેડૂત ભાઈ વાવણીના ટાણા આવ્યા રે. ઝરમર ઝરમર મેહુલો વરસે, વિશાનમાં વીજળી થાય રે. હે વાવણી વાવવા આલા ખેડૂત ભાઈ, વાવણી વાવવા આલા રે. આહા, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો હોય, વિશાન ખોળની અંદર વીજળી સમકારા મારતી હોય અને કાળે ઉનાળે બીજી વાર વાવણીનું ટાણું આવ્યું હોય તો બધાય ખેડૂત ભાઈઓ વાવણી વાવવા જતા હોય અને અમે હજી સાનીમનીના ઘેર બેઠા હોય તો એકથી ન જવાય, માટે બે જણા હોય થોડુંક સારું પડે. હાલ હું હમણાં છોકરાને બોલાવું. એ હારે આજ કાકા રે હે બોલાવે, બેટા મારા આવજે રે. એ આવો બેટા વાડી ના વડે કાકા રે, આજ કાકા રે હે બોલાવે, બેટા મારા આવજે રે.
હજી આજ કાકા રે એ બોલાવે એનો બેટો આવ્યો રે, આવ્યો વળે ને વડીએ. કાકા રે એ બોલાવે એનો બેટો આવ્યો રે. કાકા, ખરા બપોરે છોકરાને હું બોલાવ્યો વાડીએ?
તે બાકી એમ ફર્નિચર કર્યું
આમાં હું ફર્નિચર કર્યું, ગાય ગા છોકરાને બોલાવી લીધો વાડીએ તરત.
એમને આ પેલી ધોતી વાદળી બંડી કાપડ વીજ્યું તું માનું.
કાપડ વધ્યું નતું, આપણે ખરીદી કરવા જાય ને એક જ ટાંકામાંથી ઉપાડવાનું, વધુ ઘટું બધાને એડજસ્ટ કરી લેવાનું.
હાચી વાત છે, તારે તો અડધો મીટર હોય તો થઈ રહી.
એમાં એવા ઘટે કાપડ. હે કાકા, વાડીએ હું બોલાવ્યો છોકરાને ગાય ગા?
હા, એમને અટાણે વાવણીનું ટાણું છે,
હા
આપણે ખેડૂતના દીકરા કહેવાય, વાવણીનું ટાણું છે અને આમથી આંબાલાલ ઝીકા ઝીક છે,
હા હા, એ તો આવવાનો જ છે વરસાદ.
તો તને ખબર ન હોય આપણે વેલાર વાવણી વાવવા જવાનું છે એમ.
માં તો ઘણું વહેલું આવવું હતું.
તો હું છું
હા, વળણી તો ઉપડવી જોઈએ ને, વજન વાળું મને હોપીને હોય આવ્યા, હવારનો બળ કરું.
એટલે છોકરા જવાન ઘરમાં હોય ને પછી કાકાને કામ કરવાનું હોય,
પણ કાકાને જોવાય ને છોકરાથી ઉપડશે કે નહીં વજન વાળું.
છોકરાથી કેમ ઉપડે ને? છોકરો નાનો છે,
તે નાનો છે ને છોકરો.
હું નાનો છે, 49 તો પૂગ્યો.
હા, છોકરાને ક્યાં વધવા ગયો તમે?
વજન ઉપાડી ઉપાડીને એટલો જ રહે છોકરો હવે.
એમાં હું છે વજન ઉપાડવાથી એવું નથી કાંઈ.
તો
તું હમણાં જેસીબી ના હોપડા હેઠ આવી ગયો તો.
એ તો હું શીખતો હતો જેસીબી, મને થોડું ખબર હોય કે આમ કરવાનું હોય એને.
હા તે નકર ને આ બધા વજન તને શું વાંધો છે?
હા, પણ જેસીબી નું હુપડું નતું એવું માથે હમણાં રવિવારે. હે કાકા, આપણા બે ના વખાણ કર્યા ત્યાં હમણાં તમારું ઉપડી ન ગયું એવું લાગતું.
હા કેમ?
આ ગળામાં સુંદડી, એક કડમાં સુંદડી, આ તો સુંદડી જ કોઈ નથી.
તારે બધું કહેવાનું, સુંદડીનું નહીં કહેવાનું.
કેમ સુંદડી નહીં કહેવાનું?
તાર કાકીની યાદી છે,
મારે કાકીની યાદી છે. હા, કડમાં છે ઈ.
એ સાલું રિક્ષામાં ખેહેલી છે.
હે કાકા, મારે ખેંચવું ઈ તો
તારે ખેંચવું તો મોટો બમ્પ આવે ને ઊભું પડે.
બમ્પ પાસે કા ઊભું પડે
તો રિક્ષા તારથી અંબાય ને, નકર ક્યાં પાટિયું અંબાય એમ છે.
નકર એ વાત હાચી કાકા. હે કાકા, છોકરાને હું બોલાવ્યો વાડીએ?
કેમ આ બધું એલા સુંદડીનું ને બધું તું પૂછે તને શરમ નથી આવતી?
તે પૂછવું પડે ને પાછા ગાય ગા હોય એવા 6 વાગ્યાના વાડીએ, સાય પીધી નથી, ત્યાં કપડા કોના ઠપકારીને હોય એવા?
હા હા, કપડા કોના મારા છે? કેમ
તમારા નથી, મારા આપાના શીખવ્યું ના ગોતે ના.
ત્યાં ધોતી તાર બાપાની છે?
હા,
એ તારી વાત સાચી છે. મેં કીધું ટૂંકી કેમ થાય?
તે ટૂંકી થાય ને બીજાને પહેરીને આવો તો
તો તારી માને કહેવાય ને હો ની દોરીએ હુકવે.
તમારી દોરી હુકાતા હતા.
એટલે મારા જ્યાં હોય ત્યાં લુગડા વાડમાં હુકી હુકીને ફાડી નાખ્યા.
તે હાસવીને રખાય ને કપડા આપડા.
ત્યાં ધોતી તાર બાપાની છે?
હા,
આ તો તાર બાપાને કહેજે રેઢી નહીં મૂકતા, નકર હું ઉપાડ લે ધોતી.
કેમ એવું થોડું હાલે? હવ ના કપડા પહેરીને આવવાના.
આ તો તારી માને કહેજે હો ની દોરીએ હુકવે.
હા, હવે કાલથી પહેરતા નહીં કપડા,
એ તો ગમે પહેરે છે, વહેલા ઉઠે પહેરે, એવું જ હાલે ને.
એવું થોડું હાલે. જેના હોય એના કપડા પહેરીને હોય અવસ્થી. હે કાકા, વાડીએ હું બોલાવ્યો?
તું એટલે કઈ ઘરમાં સિંધુ કામ કરતી નો ને
હું કાંઈ કામ નથી કરવાનું, વાડીએ નથી આવવાનું, ઘેરે નથી આવવાનું.
હું લેવા?
આપણે વાડીમાં આટલા કેટલું કામ છે, વાવણી કરવાની છે.
હા હા,
આપણે ઘરમાં સભ્ય 3 જ છે, એકાદો વધી જાય તો વાવણીમાં કામ હમું પડે ને.
તો શું કરશું? હા તો દાડિયા કરી લઈએ.
દાડિયા નથી કરવા, આપણે ઘર ઘરના ને કામ કરવાનું છે, ઈ
તો પણ ક્યાંથી લાવવા ઘરના?
લેવા નથી જવા.
તો
મારી વહુ નાણા તેડી આવો તો આપણે 4 સભ્ય થઈ જાય, તો બપોર રોટલા પાણીનું હમું રે.
ઈ શું હોવ છે કઈ ખબર પડે?
વહુમાં નથી ખબર પડતી એ વાત હાસી. વહુ એટલે ઈવડા ઈ, એમાં કલર નો આવે.
એ કેવા કલર ના હોય? તો ઈવડા ઈ હું
ઘરવાળા
તને આખું સરનામું ફાવતું લાગે છે, કઈ ફાવે?
તમને નથી ફાવતું, એ વાત હાસી.
આમ જો ને, હોવ ન કહેવાય એને, ઈવડાઈ ન કહેવાય એને, ઘરવાળી ન કહેવાય એને, રહોડામાં જઈને માં કહેવાય.
તો શું કહેવાય? તો કેવું હું આ માં નો કહેવાય, માં કહેવાય.
સવારમાં તાર મમ્મી રોટલી બનાવતા હતા, હું બારીએથી ડોકા કાઢતો હતો.
હા,
તાર બાપા કે માં સા થઈ ગયો.
એમ કીધું ભુરાનમાં સાથે ગયો એમ કીધું. હે
આથી એમ જ કીધું, કીધા ભેગી સોટી હાંડસી આવી, હું સટકી ગયો ને તાર બાપા આવી ગયા.
હા, એ તો ઓલા કૂતરાને મારતા હતા.
કૂતરાને મારતા હતા.
હા,
આપણા ઘરમાં કૂતરા કેટલા?
એક બેસો હવે.
એ હાંડસી ખાઈ ખાઈને ઉપડી જાહે.
એ વયો જાહે.
આ વાત તારા બાપાને કરાય, મને ન કરાય.
પણ તમે કહી દો તો હું વાંધો, મને શરમ આવે.
એટલે ભાઈ મેં હજી મારું નથી કીધું.
પણ આ વખતે તમારું થઈ જાય
મારું થવાનું જ છે, રસ્તામાં પ્રાસી ગોઠવવાનું જ છે.
તો પ્રાસી વયા જાવ.
પ્રાચીન દીકરો થતો હું તારા બાપાને બોલાવું.
બોલો.
હલો. એ હરજ નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આવજો રે. હે આવો વીરવાડી નાવડે નાનો ભાઈ, હજ નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આવજો રે.
હેજી આજ નાના ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવ્યા રે. હે આવ્યા વીરાવાડી ના વડે નાના ભાઈ, આજ નાના ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવ્યા રે. હું એલા તમને કાકા દીકરા મને બોલાવ્યો ટાણે?
આવો મોટા ભાઈ આવો. તમે બાકી એમ ફર્નિચર કર્યું
મેં હું ફર્નિચર કર્યું? હું અહીંયા કઈ નો લુગડા ગોતું, મારા લુગડા પહેરીને તને ખબર નથી પડતી કઈ?
તો પછી તારી બાઈને કહેવાય ને હો ની દોરીએ હોકવે.
તારી દોરી હતા મારા લુગડા,
ત્યાં હું એમને મારા હાથમાં આવ્યા
જાવ એના પહેરીને વહી આવે, ખબર નથી પડતી કઈ? હાવ
જ્યાં હોય ને રેઠા મૂકી દે, ખબર નથી પડતી તને?
અહીંયા ભલે પહેરીને આવ્યો કા,
હા, હવે પહેરતા નહીં.
ધોતી બધું તારું જ છે.
મારું જ છે ને.
હા તો હજી કીધું રેઠી નહીં મૂકતો, નગર હું ઉપાડ લે ધોતી.
કેમ હું ઉપાડ લેવાળો?
હા, હમણાં શિવરાવા દિવાળીમાં કપડા અમે.
હું તમને બે બોલાવ્યો મને કાકા દીકરા થઈને
મોટા ભાઈ તમે બાકી હાવ લાલ સોળ ફર્નિચર કર્યું.
કેમ લાલ સોળ ફર્નિચર કર્યું?
આ લાલ સોણી લીલી.
એક પડી દીધ પછી પહેરતા આવ્યો, શું કરું?
હે મોટા ભાઈ મને એક શંકા પડે, હે આ છોકરો તમારો છે?
હું તને શંકા પડે હવે?
જો આપા શું કે,
તો કોઈ પાડો હોય નો છે? મારો નથી તો
પાડોઈનો છે, સરપંચનો છે એમ નથી કહેતો હું.
તો
હું તમને એમ કહું, તમે એટલા લાંબા, હું એટલો લાંબો, ના બાઠિયો કેમ?
વાહ,
બાટજો આપણા દાદા માથે પીડ્યો. દાદા આપણા એવડા જ હતા,
સાચી વાત છે. This is my Bathiya family.
દાદા એટલા હતા.
દાદા એવડા જ હતા.
હા, તો આ કપડા એના લાગે.
હા,
મેં કીધું થઈ ગયા કેમ મને કપડા?
એનાથી થઈ જાય ને રેડીમેડ છે.
જો આ બંડી કેવી છે, પછી ખિસ્સું બહુ મોટું છે.
એ કેસું દાદીનું છે.
કેમ આમાં હું રાખતા ભાગ?
એ વાડીએ જતા ને એટલે.
બજર રાખતા એમાં.
બજાર
હા, એને મારે વાંધો છે, ઈવડો ઈ જ વાંધો છે.
હા, તારે તો બાયુનો વાંધો છે,
એને હું ગધેડીનો છે?
તારે બાયુનો વાંધો.
મારે બાઈ નો વાંધો છે,
અમારે બેયને એક જ વાંધો છે, તારે શું કરવાનું છે?
મારે તાર ભાભીને પૂછવું પડે આ બધી વસ્તુ.
એટલે ભાઈ આમાં આપણે ત્રણ સહી કાપી નથી, બાયુને થોડું પૂછવાનું હોય,
એટલે ભાઈ અમુક વાત પૂછવી પડે, તને ન ખબર હોય પૂછવું જ પડે ને.
તારે બાયુને પૂછવું પડે. હા, એ તારી વાત સાચી છે, પૂછવું પડે, નકર તારી માં વહી જાય.
કેમ
મારા માં થાય એના નો થાય.
છોકરાની માં કે છોકરાની માં
તારે હવારમાં થાય, બપોર પછી એને થાય,
જો આપા હું કે
બોલવાની કઈ ખબર જ નથી પડતી કા?
તો
એમને એને માં થાય તમારે શું થાય?
એટલે એવું બધું તારે મને શું કહેવાનું હોય?
પૂછવું પડે, મારે શીખવું પડે.
મારે ઈવડાઈ થાય.
હે, આને માં થાય, તમારે ઈવડાઈ થાય, તો મારે શું થાય?
હા હા, ભાભીમાં
ઓહો, ભાભી માં થાય.
તો
સારું થયું તમને વહેલા કીધું તી, નકર મારે એમ કે તમારે થાય, મારે થાય.
કેમ
જો આપા,
ઓલી સાંભળતી જ બરડો કરી દે આ ખાટો.
એ તારો અંધારામાં લઈ જઈને કર્યો લાગે.
અમે ઘરની વાત કઈ ન કરી કા બેટા?
હા ઘેરે આવ્યા પછી કઈ બોલે નહીં,
એટલે એમ નથી કેતો હું,
સાલા મલા ચૂપ.
ઘરની વાત કઈ ન કહેવાય એમ કહું.
હમણાં કાંઈક બાંધ્યા થા ને
એ બાજા નતા,
કાંઈ નથી બાયતા
તો
એમાં હું છું, હું કવરાવતો હતો ને તે હાંસી છૂટી આવી હતી, તે હું સટકી ગયો ને મારા આપા આવી ગયા એમાં.
હા, તે પછી હું થયું
એવું ભાઈ, એવું તો હેલા જ કરે. ઘરની વાત કઈ ન કરવાની, સાનો મનો રે. હવે
એમને? એટલે તમારે તમારે ઝાપે બેહવું, આ ગામમાં ધાર્યું કામ કરે નહીં તો હું નવરી નો છું?
કામ કરવું પડે.
આ વાવણી આવી કાળે ઉનાળે,
એ તો મને ખબર છે, આજ આપણે ધોમ વરસાદ ભર્યો છે.
તો પછી
ઓલો ભાગીદાર તાન ગયો, એ નથી દેખાતો હજી.
એ ક્યાંય આટા મારતો હે?
વરસાદનો હળો વયો ગયો હોય કોને ખબર.
એને ગોતવો તો પડે ને, હું વયો ગયો હોય એમ
એને ઓલી વેસલી વાડીએ મોકલ્યો તો બોલાવો તો ક્યાં છે?
તને નથી ભેગો છો એવું છે.
ના, હજી મને નથી મળ્યો. હા, બોલાવો નહીં.
એને કઈ માથા કરતો નહીં કઈ હવે.
નારે ના હરખીનો નો હાલત કર, નોકરીમાંથી કાઢી મૂકવો
અરે એ ભાગ માંગવાનો છે, કેદીનો છે, વર્ષોથી આપણી ભેગો રહીશ.
એવું છે.
તો
ભાગવા માગવાનો છે તો બે બિસ્કીટ આપી દો
તો એટલે ઈ ભાગ નહીં, જમીનમાં ભાગ માંગવાનો છે એમ એમ તો
તો. હે જમીનમાં
હા તો બોલાવો એને, પછી એને ભાગ ને બધું આપ દઈએ.
એમ આથી વાંધો નહીં, બોલાવું લે.
હા, બધાનું આપણું નોખું જ કરી નાખવું.
એમ નામ નખો કરી નાખી.
હા, એમનેમ જ નોખું કરી. એટલે તારે અમારું કઈ ઘરમાં ધ્યાન દેવું નહીં.
આ ધ્યાન દીધા વિના લીલા ફરો તમે બે ભાઈ.
એમને હવે લીલા પીળા ફરી ગઈ, એમને ફરી
આધાર કાર્ડ નથી નીકળવું હોય જી.
આધાર કાર્ડ આનું તો છે પણ ઓલાનું નથી.
એમને. તને મેં મા દીકરો બે રેડીમેડ લાવી દીધા.
હા એનું નથી.
એટલે એ રેડીમેડ નથી હવે,
હે.
રેડીમેડ છે આ?
હાલો ભાગીદારને બોલાવો.
હા એમ.